નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન વી ગજ્જરની અધ્યક્ષસ્થાને mahisagar જિલ્લા કલેક્ટર કચેરીના વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન વી ગજ્જરે જણાવ્યું હતું કે વહીવટીતંત્ર લોકો સુધી પહોંચી એક પણ બાળક શિક્ષણ, આરોગ્ય જેવી પાયાની જરૂરિયાતથી વંચિત ન રહે અને બાળકનો સર્વાંગી વિકાસ થાય તે ખૂબ જરૂરી છે. આજનો બાળક આપણા દેશનું ભવિષ્ય છે. માનવતાની દ્રષ્ટિએ દરેક વિભાગ કામ કરશે તો દરેક કામમાં બેસ્ટ રિઝલ્ટ્સ મળશે અને બાળકનો સર્વાંગી વિકાસ થશે. આ બેઠકમાં આરોગ્ય વિભાગ, આઈસીડીએસ શાખા, પોલીસ વિભાગ, જિલ્લા શિક્ષણ વિભાગ, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સમાજ સુરક્ષા અને જિલ્લા બાળ સુરક્ષા વિભાગ, જિલ્લા શ્રમ આયુક્ત અને જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી કચેરી દ્વારા જિલ્લામાં બાળકોના વિકાસ માટે કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર નેહાકુમારી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. અ, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન તરીકેની જવાબદારી મળ્યા પછી મારો વિભાગ અંતર્ગત જે જવાબદારી મળી છે એ માટે થઈ અને ટૂંક જ સમયમાં અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં અ, સમગ્ર અધિકારીઓ સાથે, જે બાળક સંબંધિત વિભાગો આવે છે એ અધિકારીઓ સાથેની બેઠક કરી, ફેસ ટુ ફેસ મળી અને અ, જિલ્લાની તમામ માહિતી સાંભળી અને ક્યાંક કંઈકને એવું સૂચન હોય તો એ બધાની સાથે સંકલન કરી અને અમારા પ્રયાસો એવા છે કે બાળકોના અધિકારો, જે આરોગ્ય, શિક્ષણ અને એમના અધિકારો છે, એમાં ક્યાંય ચૂક ન થાય એ માટેના સૌના તમામ પ્રયત્નો સારા જ છે. પણ છતાં છતાં બાળકોનું હિત છે, બાળકોનું ભવિષ્ય છે, એટલે આપણે બાળકો માટે સૌએ સાથે મળી કામ કરવાનું છે. તો બાળકોના અધિકારો માટે આપણે સૌ સાથે મળી કામ કરીએ અને એમને ક્યાંય આપણે જે જવાબદારી મળી છે એમાં કામ કરીએ છીએ, પણ સ- સારામાં સારું કામ કરીને આપણા જિલ્લાને સર્વશ્રેષ્ઠ કામગીરી કરી અને આપણે ગુજરાતમાં કે કેવી રીતે આપણું નામ એ કરીએ એના માટેના સૌના પ્રયત્ન છે. ને આજે હું અહીંયા mahisagar જિલ્લામાં આવી છું, બધાની સાથે બેઠક કરી, ખૂબ સરસ માહિતી સાથે મને લોકોએ એ કરી છે અને મેં પણ મારા ક્યાંક ને ક્યાંક એવા સૂચનો હશે એ મેં સૂચનો જણાવ્યા છે. તો સાથે મળી આવનારા સમયમાં બાળકોના માટે થઈને કામ કરીએ એ જ. જય હિન્દ.